મારે
Free Fire India.
It was a nightmare to be stuck on the island. But also a good dream too, kinda. You know, with her.
આમ આમ કરીને આમ
હીરોઇકમાં ના આવાયેલા. મહેફિલમાં તારી હમ ના રહેગે. વાહ, તને તો જબરું લે ગીત હતું.
વાહ.
એટલે બાપા, આપણને શું ખબર આમ.
પીક ઉપર ના ઉતરતો.
તો ચા નાખું.
પીક ઉપર હેઠે ઉતરજે, પીકે ના ઉતરતો ને એ તો તારો વાસમાં અહીંયા ઉતરતો.
Head to the vending machine.
અહીંયા નાખું જો.
હેલો ભાઈ.
અહીં નાખું, અહીં જો, બરાબર ને? તારું નહીં, મારું એમ છે.
હેલો ભાઈ.
બોલો ભાઈ.
હેલો, જે બંદૂક ઉતરી ના ઉતરીશ. હેલો ભાઈ.
ચા ના હો તમે હો ક્યાં ના, મને એનું લોકેશન નાખો.
અમે ઇન્ડિયા નહીં, ઇન્ડિયા.
હા, અમે તો રાઠું ને અલા.
હા, તમે રાતું નહીં, રાતું. તમે લાખા બાર શું કરશો?
અમે ચા ના ખબર હે?
ના.
અમે ચારે ખબર તમે?
ના, તમે ફેંકો વાળા હો.
ધરતી ઉપર રહેવી છે હવે અમે, તને ખબર?
આ ધરતી ઉપર એ પણ મારો
તમે ચાર હતા ચાંદ ઉપર, અમે ચાંદ ઉપર.
અમે ચાંદ ના હતા. અમે રિક્ષામાં બેઠા છીએ.
એવું હે?
Hot drop.
અચ્છા.
Stay alert.
અને રિવાઈવ બીવાઈવ કરજો પાછા.
અલ્યા, હું પ્રો માણસ છું યાર, તમને હજુ ખબર નહીં યાર આપણી. આપણે વ્યવસ્થિત રીતે જાડો લંડ્યો.
ઈ તો ભૂખ ના હોય, મારું માઇનસ ના થાવ દેતો.
અલા, તું મારી ભેગો રમવા એક વખત આવે એટલે તને હીરો એક જો બંદો આવ્યો ને ચા ખાલી મને લોકેશન નાખવા. આ ચાર એક નંબર બોટિયા જોડે પગલા પડ્યા હે, પણ બંદા નહીં દીખતા.
વાહ, મારા
આ રહ્યો જો.
મને હિરેકમાં લેવડી દે ને ખાલી ભાઈ, હું બસ બસ મને હિરેકમાં ખાલી
અલા, બંદો હે, બંધ થો ખાલી, શાંતિ રાખો.
ક્યાં હે બંદો? આ જા જલ્દી આય, જલ્દી આય, આમે રહ્યો.
મને લોકેશન સેન્ડ કર દો.
અહીંયા રહ્યો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, જો અહીંયા.
મારી
લડાઈ ચાલુ થઈ ગઈ, હું પાછળ થઈ જાઉં.
એટલે મર્યો તમારી લા, મને રિવે કરો બે, એટલે મને પ્લીઝ રિવે કરો.
ઓ, ઓ, એ લોક કરી નાખો, જલ્દી.
એ રિવે કરવા જાય તું, રિવે કરવા જા મને. આર્યો વાય આયો.
નુબડા શીખો પર રસ્તા નહીં આમ આટલું એકીને.
અલા એ મારો ને શું આબરૂની માં જતી નાખી આમ તો તમારી માને. એ ઓલા કે નાહી જા તું, રિવાય કરવા જતો રે, રિવાય કરવા જતો રે. તારો એની મારો એની ઘરે. એલા એ વાહ રાજા વાહ. એ કોણ હે આર્યુ આવો ઘાતક પ્લેયર?
આ શું એ તું કર લેવું એક કિલ, એક કિલ માર.
એ भाई भाई मेरे को रिवाइव कर दो यार, 2 नंबर को भाई।
હેલો ભાઈ. ભાઈ. हेलो भाई, लड़ रहा है क्या? बंदा ए भाई, रिवाइव कर, रिवाइव कर।
भाई 2 नंबर को भाई दो उसको।
दिल में दे, दिल में। अरे कितने को नहीं करो दे, माइनस करना से।
भाई आपको किल तो ले लो यार, तो वो रिवाइव हो जाएगा।
પણ पहले हमको रिवाइव कर दो ना, फिर तुम्हें जी करना हो करना।
भाई मेरे को
चलेगा फिर भाई।
भाई भाई रिवाइव कर दो पहले यार।
बंद थाने। लाइक दे दूंगा, रिवाइव कर दो ना भाई। लाइक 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 चाहिए तो रिवाइव करो। हेलो भाई, कर दूंगा।
બખારો ના કરશો તમે, બખારો શાંતિ રાખો, કરશે, શાંતિ રાખો, બધાને વારો આવશે.
એટલે પાંચ છે પણ દી આને કેમ હટ જાય?
અલા જાય તો નહીં એમાં માલા ભાઈ રિવાઈવ કરી દે ને એના છોકરાને, મને પેલા કરી દે, વાંધો નહીં. 2 નંબરને,
આઈ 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 જા જા.
2 નંબરને કરી દે ને, મને બધાને બોલાયેલું.
હા,
વાહ
ત્રણ નંબર કરશે તો લાઈક દીધું આવે ત્રણ નંબર આને.
બસ માં ફાળી સત્યા ને તમને ના કર્યા
તો મને કાં રિવાઈવ કર્યું કોઈ?
તો 600 ભાઈએ 600 વાળું કર્યું બોલ.
Thank you, thank you ભાઈ. લૂંટ લૂંટ તો નહીં લાગશે અમારે હાટું.
હા યાર એને હું રિવાઈવ કરું, નીચે જઈને પૈસા પૈસા મંગાઈ નાખું.
ઓ ભાઈ, ઓ ભાઈ,
ભાઈ નહીં સુનતા,
मुझे पता है कोई। ओ भाई, लेंगे खेलेगा।
नहीं नहीं खेलूंगा, गांड फट रही मेरी तो।
मेरी गांड फट गई। अब दीजिएगा।
તારી ફાડી લાગે હે હો. તો અખાતરો થાય ગયો યાર.
मेरे साथ एक बंदा आएगा, वो ना बोल बोल कर रहा है।
Resources here.
मैं उसको कह रहा हूँ कि चुप था, चुप था।
બોટિયા બોટિયા लगता मेरे को तो वो બોટિયા.
हाँ, सच में बूटी है, तुमने सही सुना। साला मैं बोल रहा हूँ।
Resources here.
बूटी है सच में भाई।
ના ના બોટિયો છે, મને તો અવાજ ઉપર ખબર પડી ગયા.
ओ भाई, तू बोलता है। એને અવાજ ઉપર ખબર પડી ગઈ બોટીયો હે.
ટોકન દે, ટોકન દે, ટોકન દે, ટોકન દે, રીવા કાદુ રહીને.
બધા એક વાર ડાઉનલોડ કરીશ ને.
અલા તારી માના હજુ ટોકન તો દે.
એટલે મારી પાસે એકા ટોકન હતા.
તને નહીં કહેતો એટલે તું આવી ગયો લા, જીવી ગયો પાછો.
હા, હું જીવી જ રહ્યો છું, મન પાછું મન.
લા હું રિવાય કરતો હતો એટલે કહું તને, જીવ્યો ના હોય તો મારે.
તું કેટલો નંબર હે? તું કેટલો નંબર હે કે મને ખાલી?
હું 2 નંબર હું.
બે નંબર. હું તને રિક્વેસ્ટ મોકલીશ. મારા ભાઈ મળી ગયો.
તું ચાનો હા, પણ લોકેશન તો કયા તારું?
હું પાટડીનો.
લા પાટડી તો આ રહ્યું ને, રે પગલા ભરણ પાટડી.
તઈનો છું.
હવે તાણે.
તું કઈ ગામનું હે?
ના હું પાટડી જિલ્લામાં જ રહું છું, ટેન્શન ના લઈશ આપણે.
હું સૌલાસે રહું, પાર પાટડી ઢુકડું તળે.
सौलास, ओ सौलास तो मैं मेरी एक्स का बीएफ रहता सौलास में तो।
એક સૌરભ નો આવે મને માણા નકરો બક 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 ચોટ્યો હે.
ના હોય એવું હે?
હા, અને કહું ને તને હરાઈ દે, તને હરાઈ દે, ના પાડે.
એટલે આપણે કસ્ટમ બનાવશું રો ને કાલ.
હા, તો કઈ વાંધો નહીં, રિક્વેસ્ટ મને દે છે કે હું તને દઈશ.
હા, ઓલા બોટીએ તારો બોલતો હતો એને બોલાઈ લઈએ.
એના પાસે ફોન નહીં.
એટલે જ બોટીયો જોઈ.
ફોન તો ડાઉનલોડ કરવો જોઈએ એને.
અચ્છા, બીજાના ફોનમાં જોઈ જઈને રમવાનું એમ કે ને ભાઈ ઓ.
હા હા, મારી પાસે નતો પણ મને લેવલ એટલે મને શોખ ચડી ગયો. પેલા મને કોઈ નતું રમવા દેતું.
ના હોય એવું થઈ ગયું બાપુ. હા.
હા.
એ ખટારો બટારો લાય ને પુષ્પાનો નાખું હેઠો અહીં પુષ્પા મંગાવી નાખું યાર.
એ હોય તો ચીક ગોતું.
હારું હારું, ગોત ગોત.
કોઈ પાસે ડ્રોપ પડ્યો ડ્રોપ નું?
ડ્રોપ ના હો, અમે ડ્રોપ નહીં રાખતા. લા આવું થોડું થોડું પડ્યું.
કાં હે? ગોતી સમજે વગર બંધ હોય તો બીજું શું?
બંદો હે હવે મારે ગાડી ના ઊભી રહે, હવે બીજે નહીં વાગે ગાડી ઊભી રહે.
હા, પાવ ચડી ગયો આઈ જતી કસ્ટમર.
હા રહ્યો જો મારો હારો ચા જાય. એ મારશો નહીં, મારશો નહીં કોઈ નહીં, હું ગાડી મુલાડી દઉં. લે મારો હારો કિલ લઈ ગયો તો.
એટલે બંધ હતો.
બંદો થતો તને શું દેખાણું તને?
મને દેખાણું નહીં.
ફંટી ફંટી બે વાળો, ફંટી ફંટી બે એક એટલે શું કરે હે આવું આમ જોરા.
એ કઈ નહીં, જવા દે ને તું. કઈ નહીં, છૂટી ગયું.
શું કરવાનું? એ ભાઈ જાય એક નંબર યાર આપણો ભાઈ બંધ.
બેહા દે, બેહા દે, જવા દે હાલ હવે. એ થોડું નહીં લેવા, જવા દે હવે એને.
ચાર નંબર. ચાર નંબર યાર માણસ સારો.
એ ચાર નંબર હરખું નહીં રમે, જાવ.
રે રે રે, હું બધા જોઈ છીએ કેટલા હે. હા આવું તારે ભાઈ ચાલ ભૈયા ભૈયા ચાલ પીકમાં લઈ જવો.
હવે જે બંધ હોય ને એ ગાડી ઊભી રહે અને આખી આખી સ્પોટ લઈને મારે ઉતરવી.
પડામ ફોડ પેલા વાય બંધો હેલો હવે નહીં મને.
બંધ હે.
હા.
ચાલ ઊભી રહે, ઊભી રહે, ગાડી ઊભી રહે.
ઊભી નહીં રાખવાની ભાઈ તું હવે.
અરે અરે, બે બે બે.
બે હે ને તો તું એકલો જ કાફી બે.
સાચું.
અરે બેન છો.
ગાડી ઊભી રહે.
અરે ઊભી ના રે ગાડી.
બંધ દે, બંધ દે.
હા બંદા માર નાખે ચા જવું આપણને ઊભી કરીને. અરે અરે પા નહીં બાજુ.
સારું નહીં મારો જાવ તો મારું
હા ગરીબ માણસો ને મારા આના મને જ પડ્યા તો રે રે રે. ઉતરો હવે હું મારો જલવા દેખાવ તમને. ઓલા રીવે કરો કોક બિચારાક ને યાર.
હવે શું રીતે કરે મરી ગયો રીવે ફોટો ફોટો તો.
नॉक है, एक बंदा नॉक है।
ઓલા ભાઈને ઓકે ભાઈ કોઈ બાત નહીં, ઓકે તો યાર ક્યાં કરું મેં.
અરે ગુરુ શું કરવાનું મારે?
ગાડી બેહો, ગાડી બેહો, હાલો ગાડી બેહો.
એ માં ફાડી. એ હાય, મને તો માર્યો, ડ્રાઈવરને જ પાડી દીધો. નાહી જો તમે, ગાડી લઈને નાહી જો, નાહી જો, ગાડીને ઊભી રાખતા, ગાડીને ઊભી રાખતા, જવા દો.
જવા દે, જવા દે.
જવા દો, તારી મને જીયા બધા માં જતી.
માં જતી નાખી.
આવ નવ કરે છે, કરે છે બોટિયા. ગાડી ડ્રાઈવર કોણ હતું આરે?
એ ખબર.
હા, એક નંબર ડ્રાઈવર બોટિયા ના આવડે નહીં કઈ ગાડે.
હારું, હાલો તો બહાર નીકળી જઈ તો.
બાર ને બાર ને હારો, બાર ને હારો બધા.